સુરતમાં છેલ્લા ઘણા વર્ષથી નૂતન વર્ષની શુભ શરૂઆત થાય એટલે કાપડ વણાટના કારખાનામાં બંધ થાય છે, ત્યારે સાયણની ઔદ્યોગિક વસાહતમાં ફરી અશાંતિનો માહોલ સર્જાયો. મજૂરી વધારવાની માંગ સાથે ઉડિયા ભાષામાં પોસ્ટરો લાગ્યા છે અને અસામાજિક તત્વો પોતાની દુકાનો ચલાવવા કામદારોને ધાકધમકી આપી સુરતના કાપડ ઉદ્યોગ બાન લઈ રહ્યા છે. જો કામ પર જશો તો હાથ પગ કાપવામાં નહીં આવે, સીધા મારી નાખવામાં આવશે. પોસ્ટરો વાયરલ થયા છે અને પોસ્ટર વાયરલ કરીને જાણ કરતા લુખ્ખાઓને પોલીસ ક્યારે પકડશે એક પ્રશ્ન છે. કારખાનામાં કામ પર જનારની સીધી હત્યા કરવા ધમકી આપવામાં આવી છે. વીવર્સ એસોસિએશન પૂરતા પોલીસ બંદોબસ્તની માંગ સાથે આજે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સમક્ષ રજૂઆત કરશે. તો સાયણની ઔદ્યોગિક વસાહત કે જ્યાં ફરી અશાંતિનો માહોલ, મજૂરી વધારવાની માંગ સાથેના ધમકીના પોસ્ટર્સ, ઉડિયા ભાષામાં ધમકીના પોસ્ટર્સ લાગ્યા હોવાનું સામે આવ્યું.
સુરતના વિવિંગ ઉદ્યોગને છેલ્લા ઘણા વર્ષોથી દિવાળીનું વેકેશન પૂરું થાય અને તરત જ અસામાજિક તત્વો, લુખ્ખાઓ સક્રિય થતા હોય છે. સુરતના વિવિંગ ઉદ્યોગને બાનમાં લેવાનું કામ જે લુખ્ખાઓ કરે છે, એ લુખ્ખાઓને કાયમી માટે આ પ્રશ્ન હલ કરવા માટે અમે પોલીસ તંત્ર પાસે મદદ માગી છે અને આવતીકાલે હર્ષભાઈ સંઘવી, જે રાજ્યના ગૃહમંત્રી છે, સાથે સાથે રાજ્યના ઉપમુખ્યમંત્રી છે, ત્યારે એમને પણ અમે આવતીકાલે રજૂઆત કરવાના છીએ. લુખ્ખાઓ જે કામદારોને કામ કરવું છે ને રોકવાનો પ્રયાસ કરે છે, જે લુખ્ખાઓ માત્ર હાથ પગ ભાંગી નાખવાનું નહીં, પરંતુ જો કામ પર જશો તો તમારું મર્ડર કરી દેવામાં આવશે, મારી નાખવાનું આવશે, એવા પોસ્ટરો સોશિયલ મીડિયામાં અને વિવિધ જગ્યાઓ લગાવવાનું જે કામ કરી રહ્યા છે, આવા લુખ્ખાઓને, જે લુખ્ખાઓ કારખાનામાં જઈ અને કારખાનાઓ, પાવર લૂમ્સની ફેક્ટરીઓ જે બંધ કરવાનું કામ કરી રહ્યા છે, આવા લુખ્ખાઓને કાયમી માટે ડામવામાં આવે ને એને પકડીને એની બરાબર સરભરા કરવામાં આવે.